નમસ્કાર, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં સમાચારો સાથે હું છું દીપિકા. સમાચારની શરૂઆતમાં વાત કરવી છે અમદાવાદના પૂર્વ વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. પૂર્વના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. મણિનગરમાં સાડા ત્રણ ઇંચ વરસાદ, ઓઢવ ચકુડિયામાં અઢી ઇંચ વરસાદ નોંધાયો છે. વિરાટનગર વટવામાં સવા ઇંચ વરસાદ ખાબક્યો. નિકોલ રામોલમાં સવા ઇંચ વરસાદ ખાબક્યો છે અને તમામ વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે. નીચાણવાળા તમામે તમામ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. ઓઢવ ચકુડિયામાં અઢી ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. જોઈ શકાય છે નીચાણવાળા તમામે તમામ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. તો વરસાદી માહોલ જામ્યો છે પૂર્વ વિસ્તારમાં અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યાનો સામનો સ્થાનિક લોકો અને ત્યાંથી અવરજવર કરતા લોકો પણ કરી રહ્યા છે. તો અમદાવાદના ખોખરામાં ભરાયા વરસાદી પાણી. સર્વોદય નગર ગુજરાત હાઉસિંગ બોર્ડની વસાહતમાં પાણી ભરાયા છે. લોકોના ઘરમાં પાણી ઘૂસી જતા ભારે હાલાકીનો સામનો લોકો કરી રહ્યા છે. જોઈ શકાય છે વરસાદી પાણીનો ભરાવો, અનેક ઘરોમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે. અમદાવાદના ખોખરાના આ દ્રશ્યો છે જ્યાં ગુજરાત હાઉસિંગ બોર્ડના વસાહતમાં પાણી ભરાઈ ગયા છે. લોકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. લોકોના ઘરમાં પાણી ઘૂસી જતા તેઓને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. તો જોઈ શકાય છે અનેક ઘરવખરી પણ આ પાણીના કારણે ભરાઈ ગઈ છે. સર્વોદય નગર ગુજરાત હાઉસિંગ બોર્ડની વસાહતના દ્રશ્યો છે કે જ્યાં અનેક ઘરોમાં પાણી ભરાઈ ગયા છે. તો અમદાવાદના પૂર્વ વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે અને ત્યાં પણ પાણી ભરાઈ ગયા છે. પૂર્વમાં ધોધમાર વરસાદથી વિકટ સ્થિતિ સર્જાઈ છે. હાટકેશ્વર સર્કલમાં બે કલાકથી આ આખે આખું હાટકેશ્વર સર્કલ બેટમાં ફેરવાઈ ગયું છે. અનેક સોસાયટી અને ચાલીઓમાં પાણી ભરાઈ ગયા છે. ખોખરા હાઉસિંગ ગુજરાત હાઉસિંગ બોર્ડના બ્લોકમાં પાણી ભરાઈ ગયા છે, જ્યારે ઘરના ઓટલા સુધી પાણી ભરાઈ જતા લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. હાટકેશ્વર સર્કલ પર ખોડિયાર મંદિરમાં પાણી ભરાઈ ગયા છે. ખોખરાથી સીટીએમ સુધીનો રસ્તો પાણીમાં સંપૂર્ણપણે ગરકાવ થઈ ગયો છે. રસ્તા પર પાણી ભરાતા બે કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો. ગોરના કુવાથી અમરાઈવાડી સુધીનો રોડ પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને રસ્તા પર ડિવાઈડર પર પાણીમાં ડૂબી ગયા છે. અમદાવાદના પૂર્વ વિસ્તાર સમગ્ર પાણી પાણી થઈ ગયો છે. બાપુનગર, ખોડિયારનગરમાં પાણી ભરાઈ ગયા છે. નીચાણવાળા તમામે તમામ વિસ્તારોમાં પાણી ભરાતા લોકો હાલાકીનો સામનો કરવા માટે મજબૂર બન્યા છે. જોઈ શકાય છે આ પૂર્વ વિસ્તારની પરિસ્થિતિ કે જ્યાં સર્વત્ર પાણી પાણીના દ્રશ્યો જોઈ શકાય છે. બાપુનગર, ખોડિયારનગરમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા લોકો મજબૂર બન્યા છે પાણીમાંથી પસાર થવા માટે અને સ્થાનિક લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરવામાં મજબૂર બન્યા છે. જોઈ શકાય છે અડધી અડધી બાઇક જે ત્યાંથી ટુ વ્હીલર્સ પસાર થઈ રહ્યા છે તેઓ પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે.
તો અમદાવાદના પૂર્વ વિસ્તારના રખિયાલમાં પણ ભારે વરસાદ બાદ પાણી ભરાઈ ગયા છે. મણિનગર, ઘોડાસર વિસ્તારમાં વરસાદી માહોલ. હાટકેશ્વર, ખોખરા વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી સર્જાઈ ગઈ છે. જોઈ શકાય છે આ રસ્તાઓ જાણે નદી બની ગયું હોય તેવા આ દ્રશ્યો સામે આવ્યા છે અને ત્યાંથી અવરજવર કરતા લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. તો અમદાવાદના ખોખરા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. રૂક્ષ્મણીબેન સરકારી હોસ્પિટલ નજીક પાણી ભરાઈ ગયા છે. હાટકેશ્વર સર્કલ જતા મુખ્ય માર્ગ પર પાણી ભરાઈ ગયા છે. વરસાદી પાણીમાં રસ્તો સમગ્ર પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને આસપાસના રહેણાંક વિસ્તાર વરસાદી પાણીમાં ઘૂસી ગયા છે. જોઈ શકાય છે અનેક રહેણાંક વિસ્તાર કે જ્યાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. ખોખરા વિસ્તારના દ્રશ્યો છે કે જ્યાં આજુબાજુના તમામે તમામ નીચાણવાળા વિસ્તારો કે જ્યાં પાણી ભરાઈ ગયા છે. હાટકેશ્વર સર્કલ જતા મુખ્ય માર્ગ પર પાણી ભરાઈ ગયા છે અને આખે આખો રસ્તો પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને આ પાણીમાંથી ચાલવા માટે, અવરજવર કરવા માટે લોકો મજબૂર બન્યા છે. ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે અને જોઈ શકાય છે આ ખોખરા વિસ્તારના દ્રશ્યો. રૂક્ષ્મણીબેન સરકારી હોસ્પિટલ નજીક આ પાણી ભરાઈ ગયા છે. તો વરસાદી પાણી ભરાતા ત્યાંથી અવરજવર કરતા લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. દર વખતે વરસાદી પાણીનો ભરાવો અમદાવાદ શહેરના અનેક વિસ્તારોમાં થઈ રહ્યો છે. આ રૂક્ષ્મણીબેન સરકારી હોસ્પિટલ નજીકના દ્રશ્યો છે કે જ્યાં હાટકેશ્વર સર્કલ જતા મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને ત્યાંથી અવરજવર કરતા લોકો આ પાણીના ભરાવામાંથી ચાલવા માટે મજબૂર બન્યા છે. આસપાસના રહેણાંક વિસ્તાર કે જે સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. જોઈ શકાય છે અડધે અડધી સાયકલ સવાર જે છે તે પાણીમાં ડૂબી ગયો છે અને ત્યાંથી ચાલવા માટે મજબૂર બન્યા છે. ટુ વ્હીલર્સના દ્રશ્યો પણ સામે આવ્યા છે કે જ્યાં અડધે અડધી ટુ વ્હીલર્સ પણ પાણીમાં ગરકાવ થઈ ગઈ છે અને ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. તો અમદાવાદના ખોખરા વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને ખોખરામાં વરસાદ બાદ અનેક સ્થળે પાણી ભરાઈ ગયા છે. રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. તો ખોખરા વિસ્તારના દ્રશ્યો છે કે જ્યાં ધોધમાર વરસાદ ખાબક્યો અને વરસાદ બાદ અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. અનેક સ્થળે વરસાદી પાણી ભરાયા છે અને ત્યાંથી ચાલવા માટે લોકો મજબૂર બન્યા છે. તો અમદાવાદના આ દ્રશ્યો છે ખોખરા વિસ્તારના કે જ્યાં ધોધમાર વરસાદ ખાબક્યો અને ખોખરામાં વરસાદ બાદ અનેક સ્થળે પાણી ભરાઈ ગયા છે. આખે આખો રસ્તો જે છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને ધોધમાર વરસાદ બાદ લોકો પારાવાર મુશ્કેલીમાં મુકાઈ ગયા છે.
તો અમદાવાદના પૂર્વ વિસ્તારમાં ધોધમાર વરસાદ. ન્યૂ મણિનગર વિસ્તારમાં ધોધમાર વરસાદ ખાબક્યો અને વરસાદ બાદ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાઈ જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. સમગ્ર મણિનગર વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. પાણી ભરાતા અનેક વાહન ચાલકો અટવાયા છે. સમગ્ર મણિનગર વિસ્તાર કે જે હાલ જળબંબાકારની સ્થિતિમાં મુકાઈ ગયો છે. ન્યૂ મણિનગર વિસ્તાર કે જ્યાં ધોધમાર વરસાદ ખાબક્યો અને વરસાદ બાદ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાઈ જતા લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. જોઈ શકાય છે ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે અને ત્યાંથી ચાલવા માટે લોકો મજબૂર બન્યા છે. પાણી ભરાઈ જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે અને સમગ્ર મણિનગર વિસ્તાર કે જે હાલ અત્યારે જળબંબાકારની સ્થિતિ મણિનગર વિસ્તારમાં જોવા મળી રહી છે. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં ધોધમાર વરસાદ ખાબક્યો.
અમદાવાદ શહેરમાં ધોધમાર વરસાદ એક તરફ વરસવાનો શરૂ થયો છે અને વરસાદ વરસતાની સાથે જ અમદાવાદ વાસીઓની હાલાકી છે જેમાં વધારો થયો છે. આપ જુઓ આ દ્રશ્યો છે અમદાવાદના મણિનગર વિસ્તારના, જ્યાંની હું વાત કરીશ. આ જુઓ કે એએમટીએસ બસ છે તે પણ બંધ પડી ચૂકી છે. લોકોને ભારે હાલાકી પહોંચી રહી છે. તમામે તમામ મુસાફરો છે જેને અહીંયાથી નીચે ઉતારી દેવામાં આવ્યા, કારણ કે આપ જુઓ અત્યારે પણ હું જે જગ્યાએ મણિનગર ના કૃષ્ણબાગથી મણિનગર ચાર રસ્તાની વચ્ચેના જે રોડ ઉપર ઊભી છું ત્યાંના આપ આ દ્રશ્યો જુઓ કે બસ પણ છે જે પાણીની અંદર ભરાઈ ચૂકેલી છે. અંદાજે પંચ્યાસી એમએમ જેટલો વરસાદ છે તે અમદાવાદના મણિનગરની અંદર પડ્યો છે અને આપ જુઓ કે જે રીતે હાલાકી અહીંયા સર્જાઈ છે, તમામે તમામ લોકોને પણ ભારે હેરાનગતિ ભોગવવાનો વારો આવ્યો છે. તમામે તમામ લોકોએ અહીંયાથી ચાલતા જવું પડી રહ્યું છે. ત્યારે બીજી તરફ જે બસ છે આગળ પણ મોટા પ્રમાણમાં બસો બંધ પડી છે. તમામે તમામ અમદાવાદના આ નાગરિકો કે જેઓ એક સમયે ઓફિસથી ઘરે જતા હોય તે સમયે આ વરસાદ પડતા લોકોને પણ ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. એએમટીએસ બંધ પડે તે પ્રકારની પરિસ્થિતિ છે જે સર્જાઈ છે, કારણ કે સાંજથી આ વરસાદ શરૂ થયો અને આપ જુઓ આ તમામ વૃદ્ધો, મહિલાઓ, તમામે તમામ લોકો પણ છે જે અહીંયાથી આ એક તરફના વરસતા વરસાદમાં અહીંયાથી તે તમામને ચાલતા જવાનો વારો આવ્યો છે.
તો અમદાવાદના પૂર્વ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. ઈસનપુર વિસ્તારમાં ધોધમાર વરસાદ ખાબક્યો અને ધોધમાર વરસાદથી વિકટ પરિસ્થિતિ સર્જાઈ ગઈ છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. નીચાણવાળા તમામે તમામ વિસ્તાર કે જ્યાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે.
અને આ વરસાદી પાણીમાંથી લોકો અવરજવર કરવા માટે મજબૂર બન્યા છે. જોઈ શકાય છે ઈસનપુર વિસ્તારની આ પરિસ્થિતિ કે જ્યાં ધોધમાર વરસાદ બાદ વિકટ પરિસ્થિતિ સર્જાઈ ગઈ છે. દર વર્ષે અમદાવાદની આ ને આ જ પરિસ્થિતિનો સામનો લોકો કરતા આવ્યા છે અને ઈસનપુર વિસ્તારના આ દ્રશ્યો છે કે જ્યાં ધોધમાર વરસાદ બાદ વરસાદી પાણી ભરાઈ ગયા છે.
અમદાવાદ સહિત ગુજરાતમાં વરસાદે પોતાનું રુદ્ર સ્વરૂપ બતાવ્યું છે. મહત્વનું છે કે અમદાવાદના મણિનગર વિસ્તારના આ દ્રશ્યો છે કે તમામ સોસાયટીઓમાં પણ ઘૂંટણ સમાન જે પાણી છે તે પાણી ભરાઈ ગયેલા જોવા મળી રહ્યા છે. આપણે દ્રશ્યો બતાવીશ. હાલ અમદાવાદમાં મણિનગરમાં સૌથી વધારે એટલે કે અંદાજે અઢી કલાકના વરસાદમાં ત્રણ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે અને સૌથી વધારે મણિનગર અને પૂર્વ વિસ્તારની જો વાત કરીએ તો પૂર્વ વિસ્તારના ખોખરા અને નિકોલ સહિતના વિસ્તારોમાં આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે, કારણ કે સોસાયટીઓમાં પણ પાણી ઘૂસી ગયા છે, કારણ કે અઢી જ કલાકમાં ત્રણ ઇંચ કરતાં પણ વધારે જે વરસાદ છે તે વરસાદ ખાબક્યો છે. અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયેલા હોવાનું સામે આવી રહ્યું છે. અનેક સોસાયટીઓમાં આ જ પ્રકારની પરિસ્થિતિ સામે આવી રહી છે, કારણ કે લોકોના વાહનો પણ ક્યાંક ને ક્યાંક ટાયરો પણ પાણીમાં ડૂબ્યા હોય તેવા દ્રશ્યો અમદાવાદના સામે આવી રહ્યા છે. અનેક સોસાયટી હોય, અનેક ઘરો હોય, તેમાં આ પ્રકારની જે પરિસ્થિતિ છે તે સામે આવી છે. માનસી પટેલ સાથે Gujarat First, અમદાવાદ. હવામાન વિભાગ દ્વારા અમદાવાદમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી, ત્યારે રથયાત્રા પહેલા જ અમદાવાદમાં સૌથી વધારે વરસાદ ખાબક્યો છે. ત્રણ ઇંચ જેટલો જે વરસાદ છે તે અઢી કલાકમાં જ ખાબક્યો હતો અને તેના જ કારણે સૌથી વધારે અમદાવાદના પૂર્વ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હોવાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અમદાવાદના પૂર્વ વિસ્તારના જે રોડ રસ્તા છે તેમાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. તેના જ કારણે લોકોના જે વાહનો છે તે પણ બંધ થયેલા જોવા મળી રહ્યા છે. ત્યારે કોર્પોરેશનની કામગીરી સામે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે ડ્રેનેજ લાઇનની વાત હોય કે પછી પ્રી મોન્સૂનની કામગીરીની વાત હોય, કરોડો રૂપિયાનું જે બજેટ છે તે ફાળવવામાં આવતું હોય છે દર વર્ષે અને કોર્પોરેશન વિભાગ દ્વારા દર વર્ષે કોર્પોરેશન વિભાગ દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરી હોવાના દાવાઓ કરવામાં આવતા હોય છે, પરંતુ વરસાદ થોડો આવે ત્યારે અમદાવાદની વરવી વાસ્તવિકતા સામે આવી છે. કહેવાય છે અમદાવાદ સ્માર્ટ સિટી, પરંતુ વરસાદ આવતા જ અમદાવાદના દ્રશ્યો કંઈક અલગ જ જોવા મળતા હોય છે, કારણ કે ભોળી જનતા અનેક લાખો રૂપિયા, કરોડો રૂપિયાની બજેટ ફાળવતું હોય છે, પરંતુ જ્યારે કામગીરીની વાત કરવામાં આવે ત્યારે કામગીરીના નામે લોકોને કોઈ પ્રકારની સુવિધા નથી મળી રહી, કારણ કે અમદાવાદમાં
અઢી જ કલાકમાં આ પ્રકારની જે પરિસ્થિતિ છે અમદાવાદના પૂર્વ વિસ્તારની તે સામે આવી રહી છે. સૌથી વધારે વાત કરીએ તો અમદાવાદના પૂર્વ વિસ્તારમાં એટલે કે મણિનગર, ખોખરા, નિકોલ વિસ્તારમાં સૌથી વધારે પાણી ભરાઈ ગયા હોવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે અને પરિસ્થિતિ પણ એવી સામે આવી રહી છે કે રોડ રસ્તા જાણે બેટમાં ફેરવાયા હોય તેવું લાગી રહ્યું છે. કેમેરામેન માનસી સાથે Gujarat First, અમદાવાદ.
તો અમદાવાદના વટવા વિસ્તારમાં ધોધમાર વરસાદ ખાબક્યો. વટવા વિસ્તારમાં જોરદાર વરસાદથી પાણી ભરાઈ ગયા છે. અનેક વિસ્તારમાં પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. અનેક વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે અને સ્થાનિક લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અમદાવાદના વટવા વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો છે અને જોરદાર વરસાદથી પાણી ભરાઈ ગયા છે. સર્વત્ર જ્યાં જુઓ ત્યાં વરસાદી પાણી ભરાવાનો સામનો લોકો કરી રહ્યા છે.